જ્યાં ટાઇફોઇડના ભરડા બાદ ગાંધીનગરમાં કોંગ્રેસ આક્રમક થઈ છે અને શહેરમાં વધતા ટાઇફોઇડના કેસ મામલે કોંગ્રેસ મેદાને ઉતરી છે. ગાંધીનગર મનપા કચેરીમાં કોંગ્રેસનો હલ્લાબોલ, જ્યાં કોંગ્રેસના કાર્યકરોની આક્રમક રજૂઆત અને દૂષિત પાણી ભરેલું માટલું ફોડી અને વ્યક્ત કર્યો છે રોષ. તો આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ટાઇફોઇડના ભરડા બાદ હવે ગાંધીનગરમાં કોંગ્રેસ દ્વારા અત્યારે હલ્લાબોલ કરવામાં આવ્યો. મનપા કચેરીએ દૂષિત પાણી ભરેલું માટલું ફોડી અને રોષ વ્યક્ત કર્યો છે. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો મનપા કચેરીએ પહોંચ્યા હતા. કમિશનરને ઉગ્ર રજૂઆત કરી છે. તો ગાંધીનગરમાં દિવસે દિવસે વકરી રહ્યો છે રોગચાળો અને તેને લઈ અને ટાઇફોઇડના કેસ વધતા હવે કોંગ્રેસે પણ આ મામલે જે ઉગ્ર રજૂઆત મનપા કચેરી ખાતે પહોંચીને કરી હતી. તો દૂષિત પાણીનું આ માટલું પણ મનપા કચેરી ખાતે ફોડવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી હતી. આ દ્રશ્યો કોંગ્રેસ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે તેના દ્રશ્યો છે. ગાંધીનગર મનપા કચેરીમાં કોંગ્રેસનો હલ્લાબોલ અને મોટી સંખ્યામાં કાર્યકરો ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આક્રમક રજૂઆત કરવા માટે મનપા કચેરીએ પહોંચ્યા હતા. કમિશનરને ઉગ્ર રજૂઆત કરી છે અને જે રીતે દૂષિત પાણી છે તે લોકો સુધી ના પહોંચે અને જે ટાઇફોઇડના વધતા કેસ છે તેના પર અંકુશ આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. તો કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે અને ટાઇફોઇડના વધતા કેસને લઈ કોંગ્રેસ હવે મેદાને ઉતરી છે. તો હલ્લાબોલ કોંગ્રેસ દ્વારા મનપા કચેરીએ કરવામાં આવ્યો હતો, તેના દ્રશ્યો કમિશનરને મળી અને રોષ વ્યક્ત કર્યો હતો. તો આ દ્રશ્યો ગાંધીનગરના છે, જે રીતે દૂષિત પાણી પણ તેઓ બોટલમાં લઈને આવ્યા હતા, માટલામાં ભરીને દૂષિત પાણી લઈને આવ્યા હતા અને મનપા કચેરીએ જઈ રોષ વ્યક્ત કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને ત્યારબાદ જે દૂષિત પાણી ભરેલું આ માટલું હતું તેણે ત્યાં આગળ ફોડી દેવામાં આવ્યું હતું. એટલે મનપા કચેરીએ દૂષિત પાણી ફોડવામાં આવ્યું અને હાથમાં જે દૂષિત પાણી ભરેલો બોટલ છે તે મનપા કમિશનર સામે પણ મૂકવામાં આવ્યો છે. આ દ્રશ્ય ઉગ્ર રજૂઆત કરતા કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે. શહેરમાં દિવસે દિવસે ટાઇફોઇડના કેસ વધી રહ્યા છે. આ તરફ સરકાર પણ બેઠકોનો દોર કરી અને નિયંત્રિત કરવા માટે તમામ જરૂરી સૂચનો સરકારે પણ આપી દીધા છે. ત્યારે કોંગ્રેસ પણ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે અને તેમની આ રજૂઆત છે તે કરવામાં આવી હતી. આજે કોંગ્રેસ જ્યાં આગળ મેદાને ઉતરી છે અને ઉગ્ર રજૂઆત મનપા કચેરીએ પહોંચવામાં આવી છે. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મનપા કચેરીના દ્રશ્યો છે જ્યાં માટલું પણ ફોડવામાં આવ્યું અને માટલું ફોડ્યા બાદના દ્રશ્યો જ્યાં દૂષિત પાણી માટલામાં ભરી અને તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ મનપા કચેરીએ લઈ ગયા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ મનપા કચેરીએ પહોંચ્યા, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને માટલું ફોડી ત્યારબાદ જ્યાં મનપા કચેરીમાંથી જે તમામ કાર્યકર્તાઓની અટકાયત પણ અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી. પોલીસ ત્યાં પહોંચી અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો. ઉગ્ર રજૂઆત કરતા કાર્યકરો જોવા મળી રહ્યા છે.